જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. તો દર્શક મિત્રો, જોઈ શકો છો, છૂટી છૂટી આપણી ગાય માતાઓ જંગલ વિસ્તારમાં નેચરલી ઘાસ ચારો ખાઈ રહી છે. તો સ્વાગત છે તમારું આપણું નવા બ્લોકમાં. સૌ દર્શક મિત્રો ખુશમાં હશો, ખુશમાં રહો તેવી અંતરપૂર્વક પ્રાર્થના અને સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આ આપણું ગોકુળ ગીર ગૌશાળા પશુધન જોઈ શકો છો. સૌ ગાય માતાઓ અનુકૂળ પ્રમાણે સારો ખાઈ રહ્યા છે. અમારે મોરલી અને પૂંજા, સંજુ, ઢેલુ, મનીષા, કાબર, નંદુ, ગલલ. તો આ આપણું પશુધન સૌ ગૌરીની આગળ બાવળ આડી છે. તો આ અમારી પ્રેમાળ પ્રાકૃતિ જોઈ શકો છો. નંદુ હરાસારા ખાઈ રહી છે અને સંજુને અમારે ભગરને કોમલને એ આગળ છે બાવળીઓની આડિયું. તો આ ભગુડા ગામ ગોકુળ ગીર ગૌશાળાનું પશુધન સૌ જોઈ શકો છો. જંગલ વિસ્તારમાં આરામથી મોરલાના કિલર, પશુ પંખી. તો સૌ દર્શક મિત્રો, આપણા વિડીયોને લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. એન પ્રેમથી સારો વાગોળી રહ્યું છે ગાય માતાઓ અને શાંત વાતાવરણમાં. જય ગૌ માતા.